નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ કોઈ ચંદ્રની સપાટી કે કોઈ મંગળની સપાટી નથી. આ દ્રશ્યો છે નવસારીના, અને દ્રશ્યો પણ કયા તો કે નવસારીના જાહેર માર્ગોના, અને આ જાહેર માર્ગો પણ નવસારીના મુખ્ય માર્ગો છે. પ્રતિ વર્ષ બજેટ ફાળવવામાં આવે છે. બજેટની અંદર મોટી રકમ રસ્તાઓના નિભાવ ખર્ચની અંદર વાપરવામાં આવે છે, જે તે કોન્ટ્રાક્ટરો પોતે પોતાની રીતે આની અંદર ટેન્ડરો ભરે છે. ટેન્ડરો ભર્યા પછીથી ટેન્ડર પાસ થાય છે, વર્ક ઓર્ડર આપવામાં આવે છે, અને જ્યારે વર્ક ઓર્ડર આપવામાં આવે ત્યારે શરત હોય છે કે ત્રણ વર્ષ સુધીની માવજતનો ખર્ચ જે તે કંપનીએ કરવાનો હોય છે. એટલે આપના દ્વારા બનાવવામાં આવેલા રસ્તાની અંદર જો કોઈ પણ પ્રકારની ખામી થાય તો એની રીકાર્પેટિંગ, પેચવર્ક કરવાની જવાબદારી પણ જે તે કોન્ટ્રાક્ટરની હોય છે. તો પાલિકા પ્રમુખનું રસ્તામાં પડેલા ખાડાઓ વિશે શું જણાવવું છે, ચાલો આપણે સાંભળીએ.
હા, અત્યારે વરસાદનું પ્રમાણ થોડું વધારે છે. જે રસ્તા ધોવાઈ ગયા છે તેમાં અમે અત્યારે કામગીરી હાલમાં બી ચાલુ રહી છે અને એ બે ત્રણ દિવસથી પણ અમે તે કામગીરી વરસાદ પડવા પહેલાંની અમે કામગીરી ચાલુ કરાવી દીધી છે અને જીએસબી નંખાવી રહ્યા છે. અને જ્યારે વરસાદ બંધ થશે અને જ્યારે એ મોન્સૂનનો સમય પતશે ત્યાર પછી અમે રીકાર્પેટિંગની કામગીરી પણ હાથ પર લઈશું.
તો પછીથી પ્રતિ વર્ષે ખાડા પૂરવા માટે, પેચવર્ક કરવા માટે નગરપાલિકા વળી પાછી નવું બજેટ શાના માટે ફાળવે છે? અરે નગરપાલિકા તો છોડી દો, પણ રાજ્ય સરકાર પણ એના માટે અલાયદું બજેટ ફાળવે છે. અને પ્રતિ વર્ષે, અરે વર્ષની ક્યાં વાત કરીએ, ઘણીવાર તો એવું બને છે કે ચોમાસા પહેલાં રસ્તો બને છે અને ચોમાસામાં જ એ રસ્તો ધોવાઈ જાય છે અને ચોમાસું પૂરું થતાની સાથે પાછો એ રસ્તો બનાવવામાં આવે છે, અને એના માટે જે તે અધિકારી પાછા પોતાના મળતિયાઓને એના માટેનો પાછો વર્ક ઓર્ડર નવો આપે છે. તો મૂળ કહેવાનો ભાવાર્થ કે જનતાના પૈસાથી, જનતાના વેરાના પૈસાથી, ટેક્સના પૈસાથી કોણ મલાઈ ખાય છે? કારણ કે દર વર્ષે નવસારીની આ જ હાલત છે. અને નવસારીની ભૌગોલિક પરિસ્થિતિ જાણતા તમામ કોર્પોરેટરો શા માટે ચૂપ બેસે છે? તમે વોટ માંગવા માટે જાઓ છો તો જનતા તમારી પાસે આશા રાખે છે. આજે તમે જ્યાં જોતા મુખ્ય માર્ગો ઉપર માત્ર ખાડા, ખાડા અને ખાડા, અને એ ખાડાના કારણે ગાડીઓ સ્લીપ થાય છે, લોકો પડે છે, ઈજાઓ થાય છે, ટુ વ્હીલ ફોર વ્હીલની અંદર નુકસાન ભોગવવાનો વારો આવે છે, લોકોની કમર તૂટી જાય છે. તો એના માટે જવાબદાર કોણ? પોતાના જ પૈસે બનાવેલો રસ્તો અને એમાં હાલાકી પણ પોતે જ ભોગવવાની. ક્યાં સુધી આવું? જાગો જનતા જાગો, કારણ કે હવે સમય આવ્યો છે જાગવાનો.
આ લોકો તો આ જ રીતે ચલાવતા રહેશે, નવસારીને બદનામ કરતા રહેશે, પણ આપણું નવસારી છે, એને સ્વચ્છ, સુંદર અને સુઘડ રાખવાની જવાબદારી પણ આપણી જ છે. હવે તો ચોક્કસથી દરેક કોન્ટ્રાક્ટરો પાસે જ્યાં રસ્તો બનતો હોય ને પહોંચી જાઓ અને પૂછો કેટલા ઇંચનો રસ્તો બનાવવા માટેની મંજૂરી મળી છે, રીકાર્પેટિંગની મળી છે, ડ્રેજિંગ કરવાની વાત થઈ છે કે નહીં? કારણ કે રસ્તાની ઉપર રસ્તો બનતો જાય છે અને લોકોના ઘર નીચે જાય છે, પાણી સીધું ઘરમાં ભરાય છે, કારણ કે આ લોકો ડ્રેજિંગ કરતા નથી. એટલે કે જૂનો ડામર ઉખાડી નવો ડામર પાથરતા નથી અને જૂનો ડામર ઉખાડવાની શરત જે તે ટેન્ડરની અંદર કરવામાં આવી હોય છે અને એ મલાઈનો ભાગ જે ખરો એ સીધા બાબુઓ ખાઈ જાય છે. પછી મંત્રીએ કહેવું જ પડે ને, એમએલએ કહેવું જ પડે ને કે જો કોઈને આપ્યા છે તો તમારી ચામડી ઉધડી નાખીશ, કારણ કે આ તંત્ર ખાડે ગયું છે, એને બહાર લાવવાની જવાબદારી પણ આપણી જ છે. આ નવસારી આપણું છે અને ચેનલ પણ આપણી છે. કોમેન્ટ કરજો, જણાવજો અને આવી કોઈ સમસ્યાથી પીડાતા હોય તો ચોક્કસથી અમારો સંપર્ક કરજો અને આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.